આટકોટ પેટા વિભાગીય કચેરી પીજીવીસીએલના નાયબ ઈજનેર પરમાર અને કોઈ ગ્રાહકની ટપાટપીનું કોલ રેકોર્ડીંગ સોશિયલ મીડિયામાં થયું વાયરલ.
હાલો,
હા નમસ્તે.
એ નાયબ ઇજનેર બોલો છો?
હાજી નમસ્તે, બોલું છું.
આટકોટ પેટા વિભાગીય.
હાજી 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 હાજી.
નામ શું આપણું જણાવો થોડુંક.
ડીડી પરમાર.
હવે વીરનગર વિઠ્ઠલ ફીડરમાં સાહેબ આઠ દિવસથી લાઇટ નથી.
કઈ જગ્યાએ?
વિઠ્ઠલ ફીડર ખારેચિયા રોડ ઉપર. હવે અમારે ઢોર કેમાં પાવા, ઓરવેલું છે એ શેમાં પાવાનું?
તમારે કઈ પોલ કે એવું પડેલું નથી ને?
પોલ બે પડેલા છે, બોલ બે પોલ પડેલા છે, ખાલી બે પોલ.
ચાલો.
કાલ હે ને કાલ કરાવી દેજો, નકર કાલ હે ને પાણીના ટાંકા મોકલાવો અહીં હો, નકર હું ત્યાં આવું છું કાલ હો, નકર કાલ હું ત્યાં આવીશ, નકર પાણીના ટાંકા અહીંયા લઈને આવજો બધા પીજીવીસીએલ વાળા.
ઓકે. અમને છે
આઠ આઠ દી અમારા ઢોર તરીસા રે.
તમારે ક્યાં? મારી વાત તો સાંભળો યાર. અમાર અમાર અમાર
હું વાત સાંભળે, આઠ આઠ દિવસ આ જરીક પવન ફૂંકાય ત્યાં તમારે થાંભલા પડી જાય, અમારે શું કરવાનું?
એટલે અમારા હાથની વાત તો નથી, અમને શોખ તો ન હોય, અમને અમને શોખ તો ન હોય ને બંધ કરવાનો, તમે સમજો છો.
તમે તું કોના હાથની વાત છે? તો બંધ કરવાનું હોપતું ન હોય તો બે એક જણાના બે થાંભલા પડી ગયા એની વાય અમારે દસ ટીસી વાળા હેરાન થવાનું.
પણ એ થાંભલા વચમાં આવતા હોય એટલે બંધ હોય તમારું.
તો હવે તેના બે તાર કાપી નાખો એટલે વીહ વાળીએ પાણી આવે, વીહ વાળીએ ઢોર તરસા છે.
તો ઈ કરાવી દો તમને, એટલે તો હું પૂછું, એટલે તો પૂછું
ઓલા ખેડૂત બિચારા એમ નહીં, ખેડૂત આવીને ત્યાં રાડ્યું નાખે, કોઈ જવાબ ન દે એટલે. નકર કાલ પાણી ટાંકા મોકલો.
કોણ જવાબ નથી, કોણ જવાબ?
કોઈ અહીંયા હેલ્પર ને વીહ વાર કીધું, ખેડૂત એ ત્યાં ફોન કર્યા કે આવે ત્યારે આવશે, આવે ત્યારે આવશે, એટલે કાલે નકર નો થાય ને તો પાણી ટાંકા મોકલજો. આ કઈ ઢોર તમારી વાળે મરી જાય હે?
તમારું નામ હવે આખું દઈ દેશો મને? તમારું આખું નામ હવે તમારું નામ મને આપો એટલે કાલ હું તમને ફોન કરાવડાવું હો. મારો સ્ટાફ મોકલીને કાલે.
આ વિઠ્ઠલ ફીડરમાં તમે આવો ને વીરનગર એટલે મને કહીજો, હું સામે આવીશ એટલે ઓળખી જાઓ તમે. એમ પચાસ ટકા તો ઓળખી જ ગયા છો.
હું ઓળખતો જ નથી કોઈને, મારે બે જ મહિના થયા વહેલા એટલે.
હા તો કાંઈ વાંધો નહીં, મિતુલ બોલું કરસાણા, આપણે ઓલા મીટર વાળા ભાઈ હો.
બરોબર. અરે ઓકે.
રેડી, કાલ થાય ને તો સાહેબ કરી દેજો, નકર પાણી ટાંકા નખવાની તૈયારી રાખજો.
હવે થોડુંક તમે ધીરે બોલો ને તોય સારું વાત છે હો. મારી લિમિટ પૂરી થાય છે હવે, બરોબર?
ના ના, તો લિમિટ પૂરી થઈ તો શું છે પણ તો અમારે કઈ તરીશું રાખવાનું?
હા તો હા તો હવે તમે છે ને તમ તારે મારાથી જેટલું થશે ને એટલું જ કરીશ હવે, બરોબર?
હું તો એટલે હા તો કાલ જોવી છે, કેમ નથી થતું ને કાલ જોવી છે. હાલો,
કાંઈ વાંધો
હા કાલ જોઈ, કાલ ઓફિસમાં ને ઓફિસમાં રહીજો પછી હો, ભાગી ન જતા ખુરશી મૂકી ઓલા ખૂટને ને ગીડાની ગોળી હો ને.
ઓફિસમાં
હા કાલ આવું છે.
તમે છે ને પેલા તમને આટલો રિસ્પેક્ટ રિસ્પોન્સ મેં સારો આપ્યો છે ને એનું મને દુઃખ થયું.
હા હા એટલે રિસ્પેક્ટ ન હોય કે ખેડૂત દસ દસ દિવસ રાયડું નાખે છે, હું રિસ્પેક્ટ રિસ્પેક્ટ કઈ નવરાઈ તો હોવી જોઈએ ને, કઈ વાતું કરો છો.
પણ
આ વી વાડીના ઢોર તૈસા છે.
પણ મેં તમને એમ મેં તમને કાલે તમે આવ્યા હતા, મેં તમને વાત કરી કે હું થાય તો કરાવી દઉં છું, કીધું કાલે.
આપણ કાંઈ ફાયદો પણ એમ કાંઈ ન હોય, તમારે તમારી રીતે ઝડપ રાખવાની હોય. ખાલી જરીક પવન ફૂંકાઈ જાય તમારા થાંભલા પડી જાય ને તમે દસ દસ દી રેડી ન કરો એટલે કઈ નવરાઈ છે તમારે બધાની વાહે?
ઓકે
એક બિલ નો ભરાણું હોય ત્યાં તરત ગાડી આવે છે, ગમે એને અહીંયા કનેક્શન કાપવા મોકલી દો છો.
ઓકે ઓકે.
હા, કાલ આવું છું, કેમ નથી થતું જોઈ.
બીજું હજી બોલવા જ માંડો, મારે સાંભળવું જ છે.
અરે કાલ આવું છું, બોલવાની નવરાય જ નથી.
બોલવા જ માંડો.
કાલ હું આવું છું, કેમ નથી થાય ને એમ જોઈ.
ના ના, તો આટલું બધું બોલાય જ નહીં, નવરાવી ન હોય તો ફોન જ ન કરાય, બરોબર?
ફોન નો કરાય એટલે કાંઈ શું કરવાનો? કોણ ફોન કરાય એટલે તો તમારે નોકરા જ ન કરાય, તમારે તો નોકરા જ ન કરાય તેવડી ન હોય તો.
તમે એમ બોલ્યા નવરાય નથી, એ મારે જોવાનું છે, મારે શું કરવું એ મારી પર્સનલ મેટરમાં ન જતો,
એ તો એ મારે જોવાનું છે, ફોન કરવો ન કરવો ને એ મારે જોવાનું, સમજાણું?
મારી પર્સનલ મેટરમાં ન જતો, તું જે હોય બરોબર.
તું જે હોય, તું જે હોય, તું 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 જે હોય તારા થાય કરી લેજે.
હું તને હું તને એ તારા થાય કરી લેજે, જા. પર્સનલ મેટરમાં ન જતો, હા તો તારા થાય તું કરી લે, જા.
હા તો કાલ જોવી છે, એટલે બહુ હોવા છે ને તારે, કાલ જોવી.
હા હા છે, હા જોઈ.
પેતરા નો વિખાઈ જાય તો છે ને તું જો.
તું ક્યાં વીરનગર રહીશ ને?
આ વીરનગર જ રહું છું ભાઈ.
હા વાંધો નહીં, આવી જાજે, આવી જાજે, આવી જ જાજે, આવી જ.
હા, તમ તાર તાર થાય કરી લેજે ને કાલ હું સામે આવીશ તારી. હા, કાલ આવી જાય.
તારા જ થાય તું કરવા માંડજે હો.
હા, પણ તારા થાય કરી લેજે ને કાલ સામે આવીશ હાલ ને હું.